પાસે રહેલા છ છ કલ્યાણ મિત્રો તપ આરાધના કરે અને એમની સાથે સાથે મલ્લીનાથ પરમાત્મા પોતે ભવની અંદર પણ આરાધન તો કરે, પણ જ્યારે તપનું પારણું કરવાનું આવે ને ત્યારે પારણું કરે નહીં અને મિત્રો સાથે થોડું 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 જુઠ્ઠું બોલે, મારે આજે વાપરવાની ઈચ્છા નથી, મારી તબિયત નરમ છે, મારે બહુ ઈચ્છા થતી નથી, એમ કરી કરીને તપ ચાલુ રાખે. અને એ તપના પ્રભાવે એટલો બધા તપ કર્યા, એટલા બધા તપ કર્યા, પણ એમને છે ને માયા હતી અને એ માયાના પ્રભાવે એમને પછીના ભવની અંદર, એ વખતે તપના પ્રભાવે તીર્થંકર નામ કર્મ તો બંધાઈ ગયું, પણ એમને પછીના પ્રભાવે સ્ત્રી ભવ મળ્યો. અને સ્ત્રી ભવની અંદર આ ચોવીસ તીર્થંકર પરમાત્મામાં એક મલ્લીના પરમાત્મા આપણને એવા મળ્યા છે કે જે સ્ત્રી સ્વરૂપે અને પરમાત્મા થયા. એવા નજીકના તીર્થમાં બિરાજમાન ભોયની તીર્થમાં બોલ એવા શ્રી મલ્લીનાથ સ્વામી ભગવાન કી. ઓગણીસમાં શ્રી મલ્લીનાથ પરમાત્મા અને વીસમાં શ્રી વીસમાં શ્રી મુનીશ્વર સ્વામી પરમાત્મા. રાજનગરની અંદર નવરંગપુરામાં બિરાજમાન મુનીશ્વર સ્વામી પરમાત્મા કહે છે કે ગર્ભના પ્રભાવથી પદ્મા માતા મુનિની જેમ, એટલે કે સુવ્રતા સારા વ્રતવાળા થયા, એટલે એ દીકરાનું નામ મુનિસુવ્રત પાડવામાં આવ્યું. એ આપણને મુનિસુવ્રત પરમાત્મા તરીકે મળ્યા. બોલ એવા શ્રી મુનિસુવ્રત સ્વામી ભગવાન કી. આવો સૌ સાથે મળીએ બંને પરમાત્મા પૂજન કરીએ. નમો રસિદાચાર્ય ઉપાધ્યાય સરસાધુભ્ય.
સેવે સુનીલ વલ્લભ પાપ સા પાપ હારકમ વિકાર સંચિનમ મલ્લે કલ્પવલ્લીમ અભીષ્ટિદા.
ઓમ નમો ભગવતે શ્રી મલ્લિનાથેન્દ્રાય દેવાદેવ નીલવર્ણાય મહાસૌભાગ્યશાલિને કુંભ પ્રભાવતી નંદનાય શાસન રક્ષક કુબેર વૈરોટ્ય પરિપૂજિતાય કુંભ લાંછન સુશોભિત શ્રીમદ જલાધિગમ યજામહે સ્વાહા.
સ્વર્ગાપવર્ગદાતારમ સર્વપતિત પાવન બિંદુ મધ્યગતં કૃષ્ણ સેવેહં સુવ્રतं જીનામ.
ઓમ નમો ભગવતે શ્રી મુનીશ્વરજીન્દ્રાય દેવાદેવાય કૃષ્ણવર્ણાય મહાસૌભાગ્યશાલિને સુમતિ સુમિત્ર પદ્માંગનાય શાસન રક્ષક વરુણ છૂટા પરિપૂજિતાય કુર્મ લાંછન સુશોભિતાય શ્રીમદ જલાધિગમ યજામહે સ્વાહા.